સવા ભગતની જગ્યા રામદેવ પીર મંદિર પીપળી ધામ. સદગુરુ સાહેબના અને બાપાના છત્ર છાયામાં વર્ષોથી આપણે આનંદ કરી રહ્યા છીએ. તો આજ ભોજનશાળાની અંદર 24 કલાક તન મન ધનથી સેવા આપનાર દરેકના નામ નહીં લેતા, ગામ સાવરકુંડલા, કાના તળાવ દોલતી, રાજુલા, અમરેલી, લુવારા, બ્રબટાણા, ગારિયાધાર, વંડા, કોટડી, ઉના, આસરાણા મોટા, બોરડા, બિલા, લીંબડા, હનુભાના, ગોરડકા, શારદિકા, રાજપીપળા, બાબરા, ગોવિંદડી, અમૃતવેલ, જૂના સાવર, નાગેશ્રી, ભંવર, ભમર, ખાચરિયા, ખડાધાર, ડોડિયા, વાંસિયાળી, કરલા, ડુંગર, ધારેશ્વર, માંડવા, વિજપડી, ગામ પીપળિયા, પીપળવા લાઠી, ધોકડવા, પીઠવડી, લોઠપુર, બારપટોળી અને સરેરા, આટલા ગામના સેવક પરિવારની ભોજનશાળામાં સેવા હતી. રામદેવજી મહારાજ આપને સુખી રાખે, સેવા કરવાની શક્તિ આપે અને સેવા ભાવના કાયમી બની રહે ગુરુ મહારાજના બાપાના ચરણે એવી ભાવના સાથે 24 કલાક જેને સેવા આપી છે એ દરેકને તન મન ધનથી જેને સેવા આપી ખૂબ ખૂબ ધન્યવાદ. આજના પૂનમ નિમિત્ત આટલો મોટો માનવ મેરામણ જ્યારે આપણે મળ્યા છીએ ત્યારે સેવક પરિવાર જ છે, બધાએ મળી સદગુરુ શ્રી બળદેવદાસ મહારાજ એમના શ્રીચરણે કોટી કોટી વંદન કરી પ્રણામ કરી આદિ પુરુષ, યુગ પુરુષ, પ્રથમ પુરુષ બ્રહ્મનિષ્ઠ સદગુરુ શ્રી સવારામ સાહેબના ચરણે કોટી કોટી પૂનમ નિમિત્ત પ્રણામ કરું છું. ઈષ્ટદેવ બાબા રામદેવજી મહારાજ શ્રી રામદેવ પીર બાપાના ચરણે જે અલખધણી, જે લીલવે સવારી કરનાર સનાતન ધર્મના રક્ષક, સનાતનના રાજા, બાર બીજના ધણી, એમના શ્રીચરણે આપણે સૌ કોટી કોટી સાષ્ટાંગ દંડવત પ્રણામ કરીએ. અહીંયા જ્યાં ઉપસ્થિત, જ્યાં બેઠા હોય સાધુ સંતો, એમના શ્રી ચરણોમાં વંદન કરું છું. સાજંદા કલાકાર એમને દિલથી આવકારું છું. વિશેષ કરી પ્રકાશભાઈ ગોહિલ મહારાજ, નવીનભાઈ અને નવીનભાઈ જોશી, થોડું મોડું થઈ ગયું છે છતાં પણ આપ ખૂબ ભજન પ્રેમી છો, ભજન ગાઓ છો, વિશેષ કરી આપને દિલથી આવકારું છું. અહીંયા ઉપસ્થિત દરેક સેવક પરિવાર, અન્ય જે હરિગુરુ સંત પ્રેમી, દર્શન પ્રેમી, પ્રસાદ પ્રેમી, ભજન પ્રેમી, સત્સંગ પ્રેમી, દરેકને મારા હૃદયથી વૈશાખ સુદ પૂર્ણિમા નિમિત્ત આપના પ્રેમને, આપના વિવેકને, આપના સંસ્કારને અને આપણા સંબંધને અને જે પરિસરમાં આપણે બેઠા છીએ એ પરિસરની છાયા યાદ રાખી વિશેષ કરી આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ. જય સિયારામ. આટલી મોટી સંખ્યામાં ભજન સંધ્યાની રાત્રિએ ભજન અને સત્સંગનો લાભ લેવા માટે જ્યારે આપણે મળ્યા છીએ ત્યારે કાયમના માટે આપણા સંસ્કાર જળવી રહે અને એવી જે યાદી કે જેને કદી દુનિયામાં કોઈ ભૂલી ન શકે. 10 દિવસ પછી સવારામ સાહેબની પુણ્યતિથિ આવે છે, જેને ભૂલી ના શકાય એવો અમર અને અવિનાશી ઇતિહાસ જેને રચી દીધો છે. ધન છે એમની કમાણીને, એમની કરણીને, એમની ભક્તિને, એમના ભજનને અને સમરથ સાથેનો એમના નાતાને.
જેની બળભાગ ખૂબ મહેનત કરવી પડે, જિંદગીભર મહેનત કરવી પડે, શ્રદ્ધા, આસ્થા, વિશ્વાસ, સેવા, સમરણ, ભક્તિ, ભજન કરવું પડે. મહેનતના અંતે કંઈક પ્રાપ્ત થાય. અને આવા પુરુષ જ્યારે આ ધરતી પર આવે, મને તમને વગર મહેનતે છાંયો મળ્યો. જે પરંપરા, જે કુટુંબ પરિવારમાં, જે વારસામાં આગળ એમની હારે હશું અને એમની સાથે તમે પણ, નહીતર આજનો સમય લક્ષ્ય બાદ પુરુષો જો ન હોય, ધ્યેય બાદ પુરુષો ના હોય, પ્રેમી ન હોય, ગુરુ પ્રત્યેની આપણી ધારા, સંત પ્રત્યેની, પ્રભુ પ્રત્યેની ધારા જાળવી રાખવી બહુ દુર્લભ છે. જીવન ગુજારવા હવને પોતપોતાનું ઘર બનાવવું પડે છે, કારણ કે સાંજે પોતે ઘરે જઈને વિશ્રામ લઈ શકે, પોતાના સ્વભાવ પ્રકૃતિ મુજબ જીવન જીવી શકે, બાયણા બંધ કરીને બેસી શકે. એમ વર્તમાન સમયમાં આ સમયની અંદર પોતાના મનની અંદર જ પોતાને વાતાવરણ ઊભું કરવું પડશે. બહારના વાતાવરણમાં જીવન બની શકે નહીં. મતે મતે ટુંડે ટુંડે મતિ ભિન્નમ, અનેક ધારા, અનેક ધ્યેય, અનેક સિદ્ધાંત, અનેક માન્યતા, અનેક અનુભવ, પારી પાક આખી દુનિયા જે કંઈ કહેવા માગે છે એ બધું સત્ય ના હોઈ શકે. સત્યના માટે કોઈ ધૂરીને પકડવી પડે છે. આ સૃષ્ટિ પર ધૂરી શું છે?
ચાર વેદ, છ શાસ્ત્ર, 18 પુરાણ, 52 ઉપનિષદ, શ્રુતિ સમૃતિ, વાણી, સાખી, દાખલા પરમાત્માના બનાવેલા કર્મો છે વેદ, શાસ્ત્ર, પુરાણ. આ એક ધૂરી છે જે આધાર વિના કોઈની વાતને સાચી પણ ન કહી શકાય, કોઈની વાતને ખોટી પણ ન કહી શકાય. તો બે જે હાચ અને ખોટની વચ્ચે ન્યાય કેવી રીતે કરવો? કોર્ટની અંદર પણ સાક્ષી પુરાવા બે વસ્તુ માગે છે. એમ જીવનમાં મહાપુરુષોની છાયા વિના, હરિગુરુ સંતની કૃપા વિના, એમના સાર શબ્દો વિના જીવનમાં મસ્તી આવતી નથી. અને તમે જોઈજો, થોડો ઘણો જે કંઈ બીડી ગાંજાનો નિશો કરતા હશે, અફીણનો પૂછી જોજો, પોતાને જ્યારે અમલ ચડે છે ત્યારે બધું રંગીન દેખાય છે, રંગીન હોતું નથી. તો ભલે રંગીન ન હોય પણ પોતે પોતાની જિંદગીમાં આનંદ તો કરી શકે છે ને. આ તો દાખલો છે. સંતોના ચરણે બે જ આધાર છે, કાં શિષ્ય સાચો હોવો જોઈએ, પછી સામે જે હોય તે, કાં ગુરુ સાચા હોવો જોઈએ, પછી સામે જે હોય તે, કારણ કે એનો કોઈ વિકલ્પ જ નથી. શ્રદ્ધા અને વિશ્વાસ છે તો અનંત બ્રહ્માંડનો નાથ ઘટો ઘટ અણુ અણુમાં લેખું લઈ રહ્યો છે. અને જે હિસાબ છે એ તો આપણી કરણીનો જ આવવાનો છે. તમે શું ચાહો છો, શું ઈચ્છો છો, શું બનવા માગો છો, શેના માટે મહેનત કરો છો, એને ખબર છે. જેવી તમારી ભાવના હશે એવી પ્રકારે એ જગ્યાએ એવા રૂપમાં તમને એ તાર જોડી દેશે, સામે કંઈ હોય કે ના હોય. અને એમાંય સવારામ બાપાએ તો એમ કીધું છે કે ગુરુ શિષ્ય હોય દો સાચા, ઓહો, પછી શું બાકી રહે? પ્રગટે પ્રેમ જ્યોત પ્રકાશ. આ ભૂમિકા એકાકારની છે. સવારામ બાપાએ કીધું એકાકારે એકેય નથી, એ પલ સદગુરુ સામ કો, હાલો કોઈને શોખ હોય સંગ્રામ કો, નેજો પાડ્યો નિજ નામ કો. એમ છે. ત્યાં સુધી જવા માટેના પ્રથમ જે આધાર છે શું છે સૃષ્ટિ પર?
આ દુનિયામાં ગમે એટલા કોઈની પાસે કળા હોય, કોઈની પાસે હુનર હોય, કોઈની પાસે ધંધો હોય, કોઈની પાસે જે હોય તે એના પાસેથી હથિયાર લઈ લો, પછી એની ઉસ્તાદી બતાવે, નહીં બતાવી શકે. ખુતાર પાસેથી હથિયાર લઈ લો, લવાર પાસેથી હથિયાર લઈ લો, ઉસ્તાદ ગમે એવો હોય ને, આ સાજંદા પાસેથી સાજ લઈ લો, બતાવે કલા. એમાં દેહ છે ને દેહ, તેમાં રત્ન ચિંતામણી કીધો છે કે આના આધારે જ બધો નિર્ણય આવ્યો છે. માટે અમારે પૃથ્વી ઉપર પહેલેથી જ શિવ શક્તિની સ્થાપના થઈ છે. નિર્ગુણ બરાબર છે, નિર્ગુણ પણ બરાબર છે, પણ આધાર વિના જે પુરુષને તમે જોયો નથી, જેના રૂપની ખબર નથી, જેના નામની ખબર નથી, જાશો ક્યાં? આ દોયરા કોણે? શિરગુણ જે ઉપાસના છે, શિરગુણ જે સાધના છે, એમને દોર્યા છે. એમાં જેને મહાપુરુષ મળ્યા હોય, જે નિર્ગુણ નિરાકાર પુરુષ છે, એ સગુણ સાકાર રૂપ લઈને આ પૃથ્વી પર સંત સ્વરૂપમાં આવે છે, એ ખુદ પરમાત્માનું પ્રગટ સ્વરૂપ છે. કોના માટે? જીવનમાં જેને કંઈ કરવું છે એના માટે, ગોતવું છે, ખોજવું છે, જાણવું છે એના માટે નહીં. જેને કંઈ કરવું છે તો ભલા માણા ભારત દેશ તો જોઈ લો, જે ફોટાને મૂર્તિને પૂજે છે એમાંય પછી સાધુ સંત હોય ને એમાંય તિલકને બાનું પહેર્યું હોય ધણીનું, પછી કરવા માટે તમારે શું બાકી છે? સેવા કરી લો, ભજન કરી લો, ભોજન કરાવી દો, સ્નાન કરાવી દો. રાજી કરવાની દુનિયામાં ઘણી બધી રીત છે. તમને સમય સંજોગે જે મોજ આવે એ રીતે. આમ તો બળદેવદાસ બાપુ તો એમ કહેતા હતા, અનંત આત્માની દુઆ જ્યારે એકઠી થાય છે ત્યારે પરમાત્મા આ મનને રોકવાની શક્તિ બક્ષિસ કરે છે. સાધુ ભલે જે હોય તે, પણ બાનું, તિલક, છાપ, માળાધરી જે પુરુષનું બાનું છે એને જોઈને તમારે સેવા કરવાની છે, એના ખાતામાં નોંધાઈ જાય છે. આ પરમ સત્ય છે. શંકા હોય એ ધર્મના માર્ગે જઈ શકતા નથી. અને શ્રદ્ધા અને વિશ્વાસ સ્વયં અનુભવની વસ્તુ છે, એને તમે બતાવી શકો નહીં. અને માની લો બતાવો આગળ મહાપુરુષોને જ્યારે ભક્તિ અને ભક્તોનો મહિમા વધારવો તો પરમાત્માને પોતાની કરણી અતિ જ્યારે વધી જાય ત્યારે જોવા માટે અથવા એ ભક્તોને ભક્તિનો મહિમા વધારવા કસોટી કરી ત્યારે આ દુનિયાને અસાધારણ કામ કરીને એ પુરુષે બતાવે છે. છતાંય જ્ઞાનેશ્વર મહારાજે પાડા પાયે વેદની રૂચા બોલાઈ તોય બ્રાહ્મણો માયના નહોતા. એવું નહીં માની લેવાનું, બતાવે તો સુધરી જાય. નરસિંહ મહેતાનું કુંવરબાઈનું મામેરું ભરવાય ત્યારે 50 જણા તો બેઠા હશે ને, ગાંડાને ખબર પડે કે આટલું મામેરું નરસિંહ મહેતા ન ભરીએ કે તોય નહીં ખબર પડી હોય ને. ભાગ્ય બિન નર પાવત નાહી, આનો અર્થ એ થાય છે. બીજો અર્થ એ થાય છે કે જ્યાં સુધી તમારી ખુદની કરણી અને ભાવ અને પ્રેમની સાથે પરમાત્મા મળે તો તમને એકને જ દેખાય. આજ સુધી કોઈ એવો દાખલો નથી કે કોઈને ભગવાન મળ્યા હોય ને પડખે કોઈ કે હું ઊભો તો, એવો દાખલો નથી. ઊભા હોય છે પણ ભાગ્ય વિના સમજી નથી શકતા. માયાનો એવો પડદો હોય છે કે ભાગ્ય વિના તમને કંઈ પ્રાપ્ત ન થાય. તેમાં જ અમારા મહાપુરુષો કહે છે, પહેલી રચાવી બાવે પૃથ્વી, પછી પવન અને પાણી, પ્રથમ નામ ગુણેશ્વરા, રીધિ સીધી આગેવાની. જગ જાહેર મારો નાથ પોતે જ ખેલ ખેલી રહ્યો છે. સવારામ બાપાએ કીધું, આપે બનાવી દરગાહ, વિચારજો, આ શરીર પોતે બનાવ્યું છે પુરુષે ને આપે લે વિશ્રામ, એ જ અંદર આરામ કરી રહ્યો છે, સ્થિર છે. આપે બનાવી દરગાહ, આપે લે વિશ્રામ, ખેલે ઈ જ ખેલાડુ, બતાવે અવરના નામ, પરખી લો પુરુષને નક્કી કરો નામ. આટલા આટલા પ્રમાણ ભૂત મહાપુરુષોએ વાતોને મૂકી દીધી છે, છતાંય ભાગ વિના સૃષ્ટિ પર આધારા આ મસ્તી, આ ખજાનો, જન્મ મરણની આંટી જે ઉકેલવાની જડીબુટી એ જડેવી નથી. મહેનત ધર્મમાં કંઈ જ નથી, આધ્યાત્મિકમાં કંઈ નથી. મહેનત એક જ છે કે જેના ચરણે તમને ભરોસો હોય એના સામું નજર રાખો અને એવા સંજોગે તમે સેવા કરી ચૂકો કે ખુશ થઈ જાય. એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર થાકે, મુનિજન પંડિતા તાકો વેદ ન પામે પાર. મનોમન દ્રષ્ટિથી ગુરુની ભાષા સમજી જાઓ કે અત્યારે એમને પાણીની જરૂર છે, ભોજનની જરૂર છે, એમને એકાંતની જરૂર છે. બાપુ એકલા હોય તો સેવક સામે જઈને પાસે બેસી જાય, મોઢા ઉપર અભાવ ન દેખાડે, પણ ભીતર ખુશી ન ઉપજે એમાં આપણું ભલું શું થાય? આખી જિંદગી આ બધા મહાપુરુષના શબ્દો, વક્તા પુરુષો રાત દિવસ કથાયું કરે છે. શું છે?
એ જ મહાપુરુષના અનુભવ છે, એ જ મહાપુરુષના અમર દેહ છે, એ જ રાત દિવસ આપણી સામે આપણને જગાડવા મથે છે. દરેકના એક કાનમાંથી જાય છે, બીજા કાનમાંથી નીકળી જાય છે અને કોઈ કોઈ ભૂમિકામાં એને લાયક જેદી શબ્દ આવે તેથી ઠેરાઈ જાય છે, તેથી ન્યાલ થઈ જાય છે. માટે વર્ષો સુધી, જીવન પર્યંત સુધી ભજન સત્સંગ સેવા કરવાનું કારણ શું? હું કાયમ તેમાં કહું છું, કોઈ સમાનો ટુકડો, કોઈ સમાનું દાન, પહેલા રીજે ભેખ પછી રીજે ભગવાન. શાસ્ત્રોમાં જે આટલી બધી મથામણ છે એ રોજની નથી, પણ રોજ કરતા કરતા પરબ બાંધો, એમાં દાણા નાખો, બીજી ઠીબમાં પાણી નાખો, પંખી આવશે આવશે અને આવશે. આવતા આવતા કોક દી કાગડો આવી જાય તો ઠીબ ફોડીએ નાખે, છતાંય સંતોએ ફરીથી પાણી અનાજ ભર્યું છે. એમ કરતા કરતા કસોટીમાં પસાર થાતા થાતા કોઈ દી હંસ આવી ગયો, તે દી આ બધા ન્યાલ થયા છે. જીવન પર્યંત મહેનત માગી લે છે. રોજનો રોજ ઈના ઈ કલાકાર ને ઈના ઈ સાજ ને ઈના ઈ ભજનો ને, એમ નથી. આવડી મોટી વિશ્વ છે, એના ઘરે જઈને જોયા હો, ઈના ઈ ઘર, ઈના ઈ હુઈ જવાનું, ઈના ઈ સવારે ઉઠવાનું, ઈના ઈ માણા, ઈના ઈ હગા, ઈના ઈ કામ, તોય વર્ષોથી થાક નથી લાગતો. ભલે હંકડાશી હોય તોય ભલે, નીકળવાની બારી ના હોય તોય ભલે, ભાવે હોય તોય ભલે, ને કભાવે હોય તો ભલે, એક ને એક ઘાંચીના બળદિયા કોઈ રેટ છે તોય થાક નથી લાગતો. આમાં તો તમને રોજ થોડું થોડું નવું તો મળશે જ. વર્ષોથી બોલીએ છીએ, આનંદ આનંદ ખાતર હું તો બોલું છું. સવારામ બાપાની ચેતનાની પરંપરાથી નાતો તમારો જોડાયેલો છે. ભજન સંધ્યા સત્સંગ તો આપણું એક માનોને આપણો એક પરંપરા છે, આપણી કોઈ સંસ્કૃતિ છે કે જે સંસ્કૃતિના આધારે ધીરે ધીરે ખૂબ સંસ્કારી આત્મા બન્યા છે ને એવો સરસ મજાનો રૂડો બગીચો એ પુરુષે બનાવી દીધો છે. અને એ સંસ્કારી આત્માઓ પાછા સંસ્કાર ધારણ પાછા સંસ્કૃતિને જીવંત રાખે છે. આ યુગમાં બીજના દી આવ્યા હતા, આજ પુણ્યમે આવ્યા છો અને પાછા 10 દી પછી સવારામ બાપાની તિથિમાં પણ તમે આવવાના છો. શું કામ? આ મહાપુરુષોની મહેનત છે. તમે જોજો, એક ને એક વાતાવરણમાં તમે મહિનો તો કાઢી જુઓ, એ વાતાવરણ તમે બાદ નહીં કરી શકો.
આ ધીરે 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 બાપુ બોલતા એટલે ઉઠીને તો ઘરે જવાય નહીં, ત્યાં સુધી પરાણે બેહવું પડે. એમ ધીરે ધીરે શબ્દ ગરતો જાય ગરતો જાય ને અંદર જગ્યા કરતો જાય, અંદર એની મસ્તી આપતો જાય. જેમ ભમરી ઈયળને ડંખ મારે અને પોતાના રૂપ બનાવે, એમ મહાપુરુષોએ બધી જ રીતે, કેવળ સંસ્કૃતિની રીતે, ગદ્યની રીતે, પદ્યની રીતે, અમરવાણી વારસાની રીતે, સંસ્કારની રીતે, અને એથી વિશેષ આ દુનિયાની અંદર કર્તવ્યથી મોટો કોઈ ઉપદેશ નથી. મહાપુરુષે કરી બતાવ્યું, એનો જ પરિભાવ આપણી અંદર પડ્યો છે, પડ્યો છે, પડ્યો છે. એમાંય સર્વ વિશેષ શ્રેષ્ઠ એમની કૃપાથી અર્જુન ભગવાનને કહે છે, અચ્યુત, મારો શોક નાશ થઈ ગયો છે, મારી સ્મૃતિ મને યાદ આવી જાય છે, એ આપની કૃપાથી નહીં કે આપના ઉપદેશથી. સાંભળજો, હવે હું તૈયાર છું આપ જે કહો તે કરવા માટે. છેલ્લા શ્લોકમાં ગીતામાં ભગવાનને કહે, કૃપા વિના તો કંઈ શક્ય નથી, પણ કૃપા છે એ જ છાયામાં આપણે બેઠા છીએ. 10 દિવસ પછી સવારામ સાહેબની પુણ્યતિથિ નિમિત્તે ખૂબ આનંદ કરશું. બે કલાકાર આવ્યા છે, થોડુંક મોડું થઈ ગયું, એમનો પહેલો વારો લેવાનો હતો, પણ સમય સંજોગ છે. હવે શનિવાર પછી રવિવાર ને રવિવાર પછી સોમવાર જે આવતું હોય આવે, એટલે વિશેષ કોઈ મનમાં એવું ના રાખતા, વિશેષ નહીં કહેતા. સદગુરુ શ્રી બળદેવદાસ મહારાજ અમારા યુગ પુરુષ આદિ આચાર્ય સવારામ સાહેબના ચરણે કોટી કોટી પ્રણામ કરી, અમારા ઈષ્ટદેવ બાબા રામદેવજી મહારાજના ચરણે કોટી કોટી સાષ્ટાંગ દંડવત પ્રણામ કરી, સાધુ સંતોના ચરણોમાં વંદન કરી, વિશેષ કરી મહેશભાઈ લીલાપુરથી પધાર્યા છે. એમના બાપુજી વખતનો બળદેવદાસ બાપુ સાથે સંબંધ હતો, આજ સુધી એ ઓળખાણને સંબંધ જળવી રહ્યો છે. એ ભજનમાં પધાર્યા, એમને વિશેષ કરી તાળીથી વધાવો. સાધુ સંતોના ચરણોમાં વંદન કરી, સાજંદા કલાકારને દિલથી આવકારી. આટલી મોટી સંખ્યામાં જે કંઈ સેવક પરિવાર હોય, અન્ય જે કંઈ હરિગુરુ સંત પ્રેમી હોય, દર્શન પ્રેમી હોય, પ્રસાદ પ્રેમી, ભજન પ્રેમી, સત્સંગ પ્રેમી અથવા સંજોગે જે આવી મળ્યા હોય, દરેક આત્માને મારા હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ. જય સિયારામ. મારા અંતરની શુભ આશીષ, આપ સદાના માટે સુખી રહો, ખુશી રહો. સદગુરુ સાહેબ આપણી ચિત્તવૃત્તિ એમના ચરણે કાયમ બની રહે એવી આપણા પર દયા રાખે. રામદેવજી મહારાજ આપણને ખૂબ રાજી રાખે, ખૂબ સમૃદ્ધ બનાવે અને ધર્મ પરંપરા સંસ્કૃતિ જે એમને નિર્માણ કરી છે આપણને નિમિત્ત બનાવે એવી એમના ચરણે ભાવના સાથે સાષ્ટાંગ દંડવત પ્રણામ કરી ફરીથી એકવાર ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ. જય સિયારામ. સદગુરુ દેવ કી જય. રામદેવજી મહારાજ, સવારામ બાપા, બળદેવદાસ મહારાજ કી, આજ શક્તિ વેરાય માત કી જય. સર્વે શક્તિ માત કી, નવ દુર્ગે માત કી જય. જય જય સીતારામ. નમ પાર્વતી પતે. હર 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 મહાદેવ હર.